બ્રેકિંગ બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે વાળીનાથ બાપુની ભવ્ય શિવયાત્રા આવી પહોંચતા ભાભર ખાતે અલગ અલગ જગ્યાએ ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાં વાળીનાથ મંદિર તરફ મહંત શ્રી જયરામગીરી બાપુ અને રામગીરી બાપુ દ્વારા વિવિધ વિસ્તારોમાં શિવયાત્રા કરીને આજે ભાભર ખાતે આવી પહોંચતા દિયોદર સર્કલ ઉપર દરબાર સમાજ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાવ સર્કલ ઉપર કરિયાણા એસોસિએશન દ્વારા પણ ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં એસબીઆઈ બેંક ભાભર શાખાના મેનેજર રાજેશભાઈએ પણ એસબીઆઈ બેંક તરફથી શિવયાત્રાનું સન્માન કર્યું હતું. ત્યારબાદ શિવયાત્રા ગાય સર્કલ ઉપર પણ પહોંચતા ભાભર શહેરના ડોક્ટર એસોસિએશન તેમજ અન્ય તમામ સમાજના લોકો તેમજ ભારતીય જનતા પાર્ટી તેમજ અન્ય રાજકીય પાર્ટીના આગેવાનો સાથે રબારી સમાજના લોકો સાથે ભવ્ય શોભાયાત્રા એટલે કે શિવયાત્રાનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સમગ્ર શિવયાત્રા ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર આવેલ ક્રિષ્ના નર્સિંગ ખાતે પહોંચતા ક્રિષ્ના નર્સિંગના સંસ્થાપક એવા સરતનભાઈ દેસાઈ દ્વારા શિવયાત્રાનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ત્યારબાદ સભામાં વાળીનાથ બાપુની જગ્યાના મહંત શ્રી જયરામગીરી બાપુએ સમગ્ર રબારી સમાજની ધર્મ સભા સંબોધી હતી, જેમાં સભામાં ભવ્ય શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં રબારી સમાજના ભાઈઓ અને બહેનો તેમજ તમામ સમાજના લોકોએ શિવલિંગના દર્શન કરી પોતાની ધન્યતા અનુભવી હતી. જેમાં સમગ્ર શિવયાત્રા દરમિયાન રબારી સમાજના આગેવાનો અને સ્વયંસેવકોએ સુંદર રીતે આયોજન કર્યું હતું, જેમાં ક્રિષ્ના નર્સિંગ કોલેજ ભાભરના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારના પોશાકોમાં અદ્ભુત છટાથી જયરામગીરી બાપુનું અને રામગીરી બાપુ સહિત શિવયાત્રાનું ભવ્ય સન્માન કર્યું હતું, જેમાં હજારો માણસોએ ભોજન પ્રસાદ કરીને પોતાની ધન્યતા અનુભવી હતી. ભોજન પ્રસાદની સગવડ સરતનભાઈ દેસાઈએ કરી હતી, જેમાં ભાભરની તેમજ આજુબાજુના વિસ્તારોમાં રબારી સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ગુજરાતી ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા, ભાભર સુઈગામ.
તમે ભાભર ખાતે પધાર્યા, જ્યાં તમારું સન્માન કરવામાં આવ્યું ભાભરની અંદર અને એક આ ક્રિષ્ના નર્સિંગની અંદર જે આપનું સ્વાગત કરવામાં આવ્યું છે, તો આ ભાભર બાબતમાં આપને કેવું લાગ્યું એમ?
આજે આખા ગુજરાતભરમાં જ્યારે વાળીનાથ મંદિર તરફ ઉત્તર ગુજરાતમાંથી આ યાત્રા શરૂઆત થઈ, શરૂઆતથી સુરતથી લઈને સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ બધી જગ્યાએ જ્યારે આપણે આ યાત્રા નીકળી રહી છે. આજે અમે ભાભર ખાતે, ભાભર સિટીમાં જ્યારે આ દિવ્ય શોભાયાત્રા, રથયાત્રા કાઢવામાં આવી, અમારો મુખ્ય ઉદ્દેશ છે સનાતન ધર્મનો પ્રચાર, સનાતન સંસ્કૃતિ જળવાઈ રહે અને લોકો ધર્મના પ્રત્યે જાગૃત થઈને અને ધર્મના પ્રચારમાં બધા સાથ સહકાર આપે, એ હેતુથી અમે આજે ભાભરમાં યાત્રા શરૂ કરી હતી. અત્યારે અમે આજ ભાભરમાં એક સંસ્થા છે અને એ નર્સિંગ કોલેજમાં અત્યારે આપણા સરતાનભાઈ કરીને આ સંસ્થા ખૂબ સારી રીતે સંભાળે છે, એમના ત્યાં આવ્યા છે અને આજે ભાભર તાલુકા તરફથી અહીંયા સન્માન, આ રથનું સન્માન રાખવામાં આવેલ છે.
બાપુ, આપણે હાઈવે ઉપર ઠેર ઠેર સન્માન કરવામાં આવ્યું છે.
હા, આખા ગુજરાતમાં જ્યારે બધા સમાજો દ્વારા અલગ અલગ જગ્યા પર જઈને સન્માન કરવામાં આવે છે, એમાં ભાભરમાં તો ખૂબ વિખ્યાત ગૌશાળા પણ છે અને સાથે સાથે બીજા પણ જે એનજીઓ હતા એમના દ્વારા પણ અહીંયા ખૂબ સારી રીતે સન્માન કરવામાં આવ્યું. બધા સમાજો દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું. લગભગ અમારી આ યાત્રા લગભગ 4થી 5 કલાક જેવી ચાલી.
ખૂબ ખૂબ આભાર સર.